અગરબત્તી ગુજરાતમાંથી રાજસ્થાનમાં પ્રવેશ. શ્રી raammandir માટે વડોદરાના ગૌપાલક સમાજના આગેવાનો અને રામ ભક્તો દ્વારા બનાવવામાં આવી છે. આ અગરબત્તી મોકલવા વિશેષ ટેલર્સ રથ રૂપે તૈયાર કરવામાં આવ્યો છે. ધાર્મિક વિધિ બાદ અગરબત્તીને આ ટેલરમાં સુરક્ષાભેર ayodhya લઈ જવાઈ રહી છે. ત્યારે આશરે 1200 કિલોમીટરનું અંતર કાપી ayodhya પહોંચશે. અગરબત્તીનું વજન 3500 કિલો છે. અગરબત્તી 108 ફૂટ લાંબી અને 3.5 ફૂટ પહોળી છે. અગરબત્તી ગુગળ, કોપરાનું છીણ, જવ, 280 કિલો તલ, ગીર ગાયનું શુદ્ધ ઘી, હવન સામગ્રી અને ગાયના છાણનો પાવડરનો ઉપયોગ કરવામાં આવે છે. આ અગરબત્તી 47 દિવસ સુધી અખંડ ચાલશે. આ અગરબત્તી તૈયાર કરતા 6 મહિનાનો સમય લાગ્યો છે. આજે આ અગરબત્તી ગુજરાતમાં થઈ રાજસ્થાનમાં પ્રવેશી વિંછીવાડાથી પસાર થઈ ત્યારે વિંછીવાડા અને આજુબાજુના ગામના લોકો અગરબત્તી જોવા માટે ઉમટી પડ્યા હતા. Ramesh Nayak, Gujarat Nirman.